ચાર જુલાઈ ઓગણીસો છાસઠના રોજ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ હતી અને કાઉન્સિલે ઔપચારિક રીતે સોળ નવેમ્બર ઓગણીસો છાસઠના રોજ તેનું કામ શરૂ કર્યું હતું, જેથી આ દિવસને રાષ્ટ્રીય પ્રેસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજનો દિવસ આપણને સ્વતંત્રતા સંગ્રામમાં પત્રકારત્વના યોગદાન અને આઝાદી પછી લોકશાહીના રક્ષણમાં તેની ભૂમિકાની યાદ અપાવે છે. ત્યારે આજના દિવસે લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદી દ્વારા સર્વે દર્શક મિત્રોને રાષ્ટ્રીય પ્રેસ દિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી છે. લોકલ અભિયાન ન્યૂઝ દ્વારા વારંવાર સરકારી અનાજની કાળાબજારીનો પર્દાફાશ કરાયા બાદ આખરે સરકાર જાગી છે, જેમાં રાજ્યમાં રાશનની દુકાનના સંચાલકો દ્વારા અનેક લાલિયાવાડી ચાલતી હોવાની ફરિયાદો મળ્યા બાદ સરકાર એક્શનમાં આવી હતી અને તેમના દ્વારા થતા ભ્રષ્ટાચાર પર લગામ લગાવવા માટે નવી વ્યવસ્થાનો અમલ કરવામાં આવ્યો છે. ત્યારે આજથી હવે મૂળ રાશન સંચાલક જ બાયોમેટ્રિક થંબ આપીને લોગિન કરી શકશે અને તેઓએ દુકાનો ખુલ્લી રાખી છે કે નહીં તેનું ગાંધીનગર સ્થિત ઓનલાઈન કંટ્રોલ રૂમથી નિરીક્ષણ કરવામાં આવશે, જેથી હવે રાશન લેવા જતી વખતે સસ્તા અનાજની દુકાનો બંધ જોવા નહીં મળે અને લોકોએ અનાજ લેવા માટે ધક્કા ખાવા નહીં પડે. ગઈકાલે રાત્રિના સમયે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેનું પાટણથી તેર કિલોમીટર દૂર ચાણસ્મા તાલુકાના સેવાડા ગામમાં કેન્દ્રબિંદુ નોંધાયું હતું. પાટણ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેમાં અમદાવાદના નવા વાડજ અને નરોડામાં પણ ભૂકંપના આંચકાની અસર જોવા મળી હતી, જેને પગલે લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો.